સંન્યાસીએ કીધું, ગાંડા, હું તારા ઉપર એટલા માટે હસું છું કે તું સંતાન માટે રડે છે અને ઘણા લોકોને ત્યાં ચાર ચાર દીકરા છે, છતાંય ત્યાં મા બાપ દુખી દુખી ને દુખી જ છે. તો એવું માને છે કે સંતાન આવવાથી સુખ મળે? યાદ રાખજો, આ હાવ ખોટી વાત છે. સંતાન મળવાથી સુખ મળે એ બિલકુલ રોંગ વાત છે. અને હું તો અહીંયા બેઠેલા બધા વડીલોને ખાસ કહું છું, જીવન જીવો, વાંધો નથી, એ ગળપણની મૂડી થોડી બચાવીને રાખજો, છોકરાઓના નામે પછી કરજો. ગળપણની મૂડી થોડી હાથમાં રાખજો. હવેનો સમય જેમ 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 આગળ જાય છે ને તેમ તેમ બહુ ભરોસો કરીને વિલ નામે નહીં કરી દેવાનું બધું. અને સમાજમાં જ્યારે જ્યારે આવી ઘટના ઘટતી હોય ને ત્યારે અમને દેખાઈ જાય છે. આ બધું જે કાંઈ બોલું છું અનુભવ સાથે બોલું છું. સમાજના ઘણા બધા આવા આ કથાઓ જોઈએ છીએ, ઘેરે ઘેરેની આ બધી વાર્તાઓ જોઈએ છીએ, ત્યારે તમને કહીએ છીએ. અને બીજું, ગળપણ આવે ને એક નિયમ લઈ લેજો. ગળપણ આવે ને હું કોઈ દી કોઈની ઉપર ડિપેન્ડ રહી નહીં. છોકરાઓ કામીને આપે તો બહુ સારું કહેવાય, બહુ એટલે બહુ સારું કહેવાય, પણ ન આપે તો આપણી પાસે એટલું તો હોવું જ જોઈએ જેનાથી આપણે મહિને બે મહિને આપણી દવા લઈ શકીએ. હો.